નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામી ઇતિ નામિને નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠ ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નમસ્તે શૂન્યવાદી પાશ્ચાત્ય વિસ્તારિણે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Hare Krishna.
Hare Krishna.
Karjan કેન્દ્રના તમામ ભક્તોને ખૂબ અભિનંદન. ગઈકાલે જે રીતે પુસ્તક વિતરણ કર્યું, સંગઠિત થઈ અને બહુ સુંદર રીતે પ્રયત્ન કર્યા. શ્રી પ્રભુપાદ ખૂબ પ્રસન્ન. પ્રભુપાદજીની આ વાસ્તવિક ઈચ્છા છે કે દરેક જીવાત્મા ભગવાન સાથેનો ભૂલાયેલો સંબંધને યાદ કરાવો, એ ઇસ્કોન સ્થાપ ઇસ્કોનની સ્થાપનાનો મૂળ ઉદ્દેશ છે. તો ગઈકાલે બહુ સરસ પ્રચાર. તો આજે આપણે શ્રીમદ્ ભાગવતમ સ્કંધ એક અધ્યાય છ શ્લોક સંખ્યા દસ ચર્ચા કરીશું. તદાદહમિષ્ય ભક્તાનાં સમભિપ્સતઃ અનુગ્રહં મન્યમાન પ્રતિષ્ઠમ દિશમુત્તરામ. તદા ત્યારે, તત તે, અહમ હું, ઈષ્યસ્ય ભગવાનના, ભક્તાનામ ભક્તોની, સમદયા અભિપ્સત ઈચ્છતો, અનુગ્રહમ ખાસ કૃપા, મન્યમાન તેમ માનીને, પ્રતિષ્ઠમ ઉપડ્યો, દિશમ ઉત્તરામ ઉત્તર દિશામાં. અનુવાદ તથા ભાવાર્થ કૃષ્ણ કૃપામૂર્તિ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદજી દ્વારા. જેઓ હંમેશા પોતાના ભક્તોનું કલ્યાણ વાંચે તેવા ભગવાનનો આને મેં ખાસ અનુગ્રહ માન્યો અને એમ માનીને હું ઉત્તર દિશામાં ચાલ્યો. ભાવાર્થ: ભગવાનના ખાસ ભક્તો દરેક પગલે ભગવાનના કલ્યાણકારી ઉદ્દેશનું દર્શન કરે છે. દુન્યવી અર્થમાં જેને વિષમ કે મુશ્કેલ સમય ગણાય તે ભગવાનની ખાસ કૃપા તરીકે લેખાય છે. દુન્યવી સમૃદ્ધિ એ એક પ્રકારનો તાવ છે અને પરમેશ્વરની કૃપાથી આ ભૌતિક તાવનું ઉષ્ણતામાન ધીમે ધીમે ઉતરી જાય છે અને આધ્યાત્મિક તંદુરસ્તી ક્રમે ક્રમે પ્રાપ્ત થાય છે. દુન્યવી લોકો આને વિશે ગેરસમજૂતી કરે છે. તો નારદ મુનિ જ્યારે એમના માતા દૂધ કાઢવા જઈ રહ્યા હતા અને સર્પદંશથી એમણે દેહ ત્યાગ કર્યો. તો એ જે સ્થિતિ બની તો એને નારદ મુનિએ કૃપા માની ભગવાનની. સામાન્ય રૂપે ભૌતિક જગતની અંદર કંઈ પણ આપણી સાથે અશુભ થાય, કંઈ આપણી અશુભ એટલે કોને માનીએ આપણે અશુભ? આપણી સાથે કંઈ અશુભ થાય એ કોને આપણે અશુભ માનીએ છીએ ભૌતિક જગતમાં?
આપને અનુકૂળ ના આવે.
આપને અનુકૂળ ના આવે, બીજું
મૃત્યુ થાય એને મૃત્યુ થાય એને.
મૃત્યુ થાય, બીજું આપણી વ્યાખ્યા શું છે અશુભની? ભૌમિકભાઈ, તમારી વ્યાખ્યા શું છે? શું થાય તો તમારી સાથે તેને અશુભ, દુઃખમય, ખોટું થયું એવું માનશો? પરેશભાઈ?
ભૌતિક નુકસાન થાય.
ભૌતિક નુકસાન થાય, બરોબર? કેવું?
બિલાડી આડી હતી.
બીજું જે સમજ છે તે બોલી રહ્યા છે એ પ્રમાણે કાર્ય કરે છે વ્યક્તિ. તમે સમજો, દરેકની આપણી અલગ અલગ સમજ છે, એટલે અલગ અલગ પ્રકારના કાર્યો છે, અલગ અલગ સ્થિતિ છે. પરેશભાઈ, શાને દુઃખ
ઘરનું દુઃખ આવી જાય
એટલે કોઈ વ્યક્તિ, આ ઘરનું દુઃખ બરોબર છે, દુઃખ બધા ઘરના જ છે આપણા,
મેડિકલ સમસ્યા હોય.
મેડિકલ સમસ્યા. ભૂપેન્દ્રભાઈ,
આપણે સુખારકમાં જતા હોય ને તે આપણે
તમારે શું તમારી જોડે બનાવ બને તો એને તમે અશુભ યા દુઃખ યા સમસ્યા ગણો? મુન્નાભાઈ, તમે સમજી નહીં શકતા. આપણી ઇન્દ્રિય તૃપ્તિમાં ખલેલ પહોંચે, આ સ્પષ્ટ એની સ્પષ્ટ વ્યાખ્યા છે કે અત્યારે કોઈ મરી જવું એ જો દુઃખનું કારણ તો લોકો રોજ મરે છે આ જગતની અંદર, દર ક્ષણે મરે છે. પણ અહીંયા કોની વાત થઈ રહી છે કે નારદ મુનિ એમના માતાએ દેહ ત્યાગ કર્યો સર્પદંશથી ત્યારે, એટલે આપણી ઇન્દ્રિય તૃપ્તિમાં જે લોકો મદદરૂપ છે એ કોઈ જતું રહે, એ બીમાર થાય તો આપણને દુઃખ થાય, સમજાય છે? અને આને પ્રભુપાદજીની દ્રષ્ટિથી આપણે એ સમજીએ કે પ્રભુપાદજી આ વસ્તુ આપણને સમજે કે ઇન્દ્રિય તૃપ્તિનો વિસ્તાર છે અલગ અલગ, પરિવાર અને રાષ્ટ્ર, સમાજ, ઇન્દ્રિય તૃપ્તિ. ઘણા લોકો કહે છે કે ભાઈ અમે રાષ્ટ્રની સેવા કરીએ છીએ, કોઈ એવું કહે છે કે અમે બેંકની સેવા કરીએ છીએ, એટલે અમે વોટ માંગીએ છીએ તમારી પાસે, અમને સેવાનો મોકો આપો. બેંકની સેવા કરવા માટે એટલો બધો ખર્ચો જો કરતા હોય, દેશની સેવા કરવા માટે, એટલે ઇન્દ્રિય તૃપ્તિનો વિસ્તાર છે. અને એ ઇન્દ્રિય તૃપ્તિમાં જ્યારે ખલેલ પહોંચે તો એને આપણે અશુભ માનીએ છીએ. બહુ સરળ વાત આ સમજવી પડે. ઘરનું દુઃખ, પેલું દુઃખ, મેડિકલ ઠીક છે, પણ પોઈન્ટ એ છે કે ઇન્દ્રિય તૃપ્તિ શબ્દ, ઇન્દ્રિય તૃપ્તિ શું છે કે આપણે એવું ઈચ્છે છે કે આવું થવું જોઈએ, હું રાત્રે સૂઈ જાઉં, સવારે ઉઠું તો આવી વ્યવસ્થા હોવી જોઈએ, મારો બાળક મારી પાસે હોવો જોઈએ, મારી પત્ની મારી પાસે હોવી જોઈએ, મારા પિતાજી, મારા માતાજી, મારા દાદા, આ તે બધા, કોઈનો એવો ફોન ના આવવો જોઈએ કે આ નહીં રહ્યા હવે, કે હવે આ લગ્નમાં નહીં આવે. તો એ જો થાય છે તો એને આપણે શું માનીએ છીએ? અશુભ થયું, દુઃખ થયું. એટલે પણ આપણી સમજ, આપણે હજુ પણ પ્રભુપાદને નહીં સમજી શકતા. આપણે હજુ બી એવું માનીએ છીએ કે કોઈ લોકો મને તકલીફ આપે એને અશુભ છે યા મૃત્યુ. ઠીક છે, મૃત્યુ બી, પણ મૃત્યુ આવે તો શું થાય? મૃત્યુને અશુભ માનીએ એની પાછળનો લોજિક શું છે? કમ અશુભ માનતા છે લોકો એને?
ઇન્દ્રિય તૃપ્તિ માટે શરીર છોડી દેવું પડે એની માટે.
હા,
જે વ્યક્તિ આપણને અનુકૂળ હોય અથવા આપણને ઉપયોગી હોય તો એ વ્યક્તિ આપણને છોડીને જતો રહે.
અનુકૂળ એટલે આપણી ઇન્દ્રિય તૃપ્તિમાં અનુકૂળ એવું બોલવું.
હા, એટલે એ જ છે.
અનુકૂળમાં શબ્દ સાથે ઇન્દ્રિય તૃપ્તિ બોલવી પડશે, કારણ ઇન્દ્રિય તૃપ્તિ જે શબ્દ છે એ જ આપણને સમજીને આપણે બોલતા નથી ને એને સ્વીકારતા નથી. મારી ઇન્દ્રિય તૃપ્તિમાં જે વ્યક્તિ મને મદદ કરવાનું બંધ કરી દે છે, શરીર છોડીને જતો રહે, તો એનું મને દુઃખ છે. બાકી એ જતો રહ્યો એનાથી કોઈ દુઃખ નથી, સમજો તમે. પણ નારદજીની અહીં શું સ્થિતિ છે? નારદજી એને શુભ માની છે, ઓકે ઠીક છે, ભગવાને મારા પર કૃપા કરી, હવે હું ઓર નજીક. કમ એમનો ઉદ્દેશ ઇન્દ્રિય તૃપ્તિ નહોતો, એટલે એ માતાની સાથે
બંધનનું કારણ સમજતા હતા.
બંધનનું કારણ છે કે હવે અમારા માતા છે, એટલે એ તત્વજ્ઞાન છે. તમે સમજો, આપણે તત્વજ્ઞાનને વ્યવહારિક રૂપની અંદર ઘણી રીતે શું કરતા હોય, જે વિચાર છે, જે સમજમાં રાખવાનું છે, એને આપણે વ્યવહારિકમાં લાવી દેતા હોય. હે મારા પુત્ર, હવે તું તું મારે જોવે નહીં, તું મારું બંધનનું કારણ છે, તું મારી આસક્તિ છે, તું જતો રહી.
પત્ની ઝઘડો થાય તારે મારવું, તે સુધી તો બહુ સુંદર જ લાગે આપણને, તું બહુ ડાહી છે ને બહુ સારી છે. પણ જ્યારે આપણું કહેલું ના માને કંઈક માથાકૂટ થાય, બસ હવે તો હું મંદિરે જ જતો રહેવાનો છું, પદયાત્રામાં જતો રહીશ ને ભક્તિમાં જતો રહીશ, ભક્તિભાવ મન તો પ્રભુજી બોલાવે જ છે ને, આજે તો થઈ જ રહેવાનું. કહું કહું કે પ્રભુ આજે બહુ બધી મોડા માળા, ના ના પ્રભુ આજે માળા કરીને જ જવું. રોજ તમે જતા રહેતા હતા, ના પ્રભુ હવે મને આજે ઈચ્છા થઈ કે માળા કરું, પણ પ્રભુ કહેતા નથી કે ઘેર ઝઘડો થયો છે. હા, બાકી તો રોજ કે પ્રભુ જાઉં, હજુ તો આયા ને એ પહેલાં જવાની વાત હોય. કમ આસક્તિ, ઇન્દ્રિય તૃપ્તિ માટેની આખી વ્યવસ્થા ચાલુ છે, અને જેવું એમાં ખલેલ પહોંચે એટલે વૈરાગ્ય આવે, સ્મશાન વૈરાગ્ય. તો આ વિષય છે. આપણે દુઃખ અશુભ એને જ માનીએ છીએ કે જે આપણી ઇન્દ્રિય તૃપ્તિમાં ખલેલ પહોંચે એને અશુભ માનીએ. બાકી બધું શુભ છે આપણા માટે. મંગળા આરતી ન થવી શુભ છે, ભગવાનનો પ્રચાર ન કરવો શુભ છે, માળા ન કરવી શુભ કાર્ય છે આપણા માટે. કમ માળા તારે આપણને શુભ લાગે છે કે જ્યારે આપણી ઇન્દ્રિય તૃપ્તિ કરવાની હોય ને આપણને જો એ માળાની કાર્યક્રમ વચ્ચે આવે તો એ આપણને દુઃખકારક લાગે. બાકી ઠીક છે, રોજ કરીએ છીએ, ચાલે ઠીક. તો આ સમજ ફેર છે આપણો. એટલે અહીંયા બહુ જ સરસ વાત કરી છે. જેઓ હંમેશા પોતાના ભક્તોનું કલ્યાણ વાંચે તેવા ભગવાનનો આને મેં ખાસ અનુગ્રહ માન્યો અને એમ માની હું ઉત્તર દિશામાં ચાલ્યો. જે મારી સાથે બનાવ બન્યો, મારી માતાએ દેહ ત્યાગ કર્યો, એવા મારું જે કલ્યાણ કરનારા છે એવા ભગવાનનો મેં અનુગ્રહ માન્યો, એને કૃપા માની. જે રીતે પ્રભુપાદજીનું આપણે જોઈએ ને એમના જીવનમાં કે જ્યારે પ્રભુપાદજીની કંપનીની સમસ્યા આવી, મેસેજ આવ્યો કે ભાઈ તમારી કંપની આગ લાગી ગઈ, પેલો ભાઈ જે હતું તે લઈને જતો રહ્યો તમારે, તો એને પ્રભુપાદજીએ પ્રસન્નતા, ઓકે ભગવાનની આ ઈચ્છા છે, બહુ સરસ. તો અહીંયા ભગવાનના ખાસ ભક્તો દરેક પગલે ભગવાનના કલ્યાણકારી ઉદ્દેશનું દર્શન કરે છે. દુનિયાવી અર્થમાં જેમ જેને વિષમ કે મુશ્કેલ સમય ગણાય તે ભગવાનની ખાસ કૃપા તરીકે લેખાય. કોઈ એવો બનાવ બને છે આપણા જીવનની અંદર તો ભક્તો એને કૃપા માને છે ભગવાનની, અને આપણે દુઃખ અશુભ, ભગવાને આવું ના કરવું જોઈએ. અને કદાચ તમે માની બી લીધું કે ના આ આ શ્લોક આજે આપણે સાંભળ્યો ને આપણે સ્વીકારી બી લીધું, પણ આજુબાજુવાળા બહુ ભક્તિ કરતા ને તમે તો હવે રોજ મંગલા આરતી કરી, ભગવાને આવું કહ્યું, જો એના કરતાં તમે હાર ના ઉઠીએ છે,
કઈ
ખાઈ પીને જલસા, પિક્ચર જોવા જઈએ, તો તે વખતે આપણને બી અંદર અંદર એવો પ્રશ્ન ઊભો થાય કે સાલું એ વાત સાચી તો નહીં આ લોકોની, પેલા બકરીવાળી વાર્તા જેવું છે. કારણ કે બધા જ તમારી પાસેથી એ લઈ લેવું છે, કરવી નથી પણ છોડાવી દેવું છે. કમ છોડાવવું છે તમારી પાસેથી એને? કૃષ્ણ ભક્તિ, તમારી માળા, તમારી મંગળા આરતી, એ કમ એમને છોડાવવું છે? એમની ઇન્દ્રિય તૃપ્તિમાં ખલેલ પહોંચાડે છે. શું? માળા, મંગળા આરતી, જપ, કીર્તન, ભક્તોનો સંગ. કેમ કે એમની ઇન્દ્રિય તૃપ્તિ તમારા થકી થતી નહીં, એટલે એ વ્યક્તિ તમને પ્રોત્સાહિત કરે ભાઈ જોજો આ તો કૂતરું છે, બકરી નથી. એમ એવી રીતે આપણને ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે સમજાવે છે કે આ તો દુઃખનું કારણ છે. તો મોડે સુધી હું રાતે માળા કર્યા કરો યાર, આટલા વહેલા ઉઠીને હું કરું, થોડું હો, તબિયત કેટલા હુકાઈ ગઈ છે જુઓ તમે, આરામ કરો થોડો. સવારે ઊંઘવાનો ટાઈમ છે, ભગવાને આટલું બધું આપ્યું છે, આની માટે આપ્યું છે, લઈ લેશે ભગવાન તમારી પાસે જો અમે એનો ઉપયોગ કરીએ છીએ. સવારે અમારે દર રવિવારે અમારા ઘરમાં કોઈ નવ વાગ્યા પહેલાં ના ઉઠે, ભગવાને ઊંઘવા માટે આપ્યું છે ગાદલું. તો આપણને બી વિચાર આવે કે સારું વાત તો સાચી, તમને ના આવે તો પત્ની ના આવે, અને પત્ની ના આવે તો પુત્રને તો આવે, યુવાની થાય ત્યારે આ પપ્પા હોય મારા ઉઠાડ ઉઠાડ કરે. એટલે એ વિચાર, અને પેલા લોકો બી તમારા લાભ માટે, જે રીતે દારૂ પીનાર વ્યક્તિ બીજા વ્યક્તિને દારૂ પીવડાવે તેની પાછળનો ઉદ્દેશ શું હોય એનો?
પછી મને પીવડાવે.
હા, આ વિષય છે. એટલે ઇન્દ્રિય તૃપ્તિનો વિસ્તાર છે, પણ પોઈન્ટ કોની ઇન્દ્રિય તૃપ્તિ છે? એ જે વ્યક્તિ કાર્ય લાગેલો છે એ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે. તમને બતાવે ભલે કે તમારા લાભ માટે, જો મેં તને પીવડાવ્યો, મેં તને ખવડાવ્યું, મેં તને પણ ખવડાવ્યું પીવડાવ્યું એના માટે નહીં, એ પોતાના માટે કરે. ભક્ત બી એવું કરે છે કે બીજાને માળા એટલે શીખવાડે કે કોઈ દિવસ મારી બંધ થાય તો પેલો ભાઈ મને કરાવે. પણ અંતર છે બંનેમાં. દેખીતી રીતે બે એક કાર્ય છે, પણ ભક્તનો જે સ્વાર્થ છે એ ભગવાનની પ્રસન્નતા માટેનો છે. આજે ભક્ત જપ કરે છે કોઈ બી, અને તમને માળા કરવા માટે કહે છે, પ્રેરિત કરે, તો બંનેનું કાર્ય ભગવાનની ઇન્દ્રિય તૃપ્તિ માટે છે. ભૌતિકવાદી વ્યક્તિ તમને તમારી ઇન્દ્રિય તૃપ્તિમાં લગાવશે, છતાંય એની ઇન્દ્રિય તૃપ્તિ માટે તમને લગાવે છે. એ તમે જોઈ નહીં શકતા. એ પ્રભુપાદજીની શિક્ષાઓથી આપણે વારંવાર શ્રવણ કરીએ તો જોઈ શકીએ. તો દુનિયા અર્થમાં જેમ જેને વિષમ કે મુશ્કેલ સમય ગણાય તે ભગવાનની ખાસ કૃપા તરીકે લેખાય છે. દુનિયાવી સમૃદ્ધિ એક પ્રકારનો તાવ છે. દુનિયાવી સમૃદ્ધિ એટલે ભૂપેન્દ્રભાઈ ખબર છે મુન્નાભાઈ, દુનિયાવી સમૃદ્ધિ શબ્દ ના સમજાય તો પૂછવા તમારે, કેમ કે કિશન દુનિયાવી સમૃદ્ધિ, હા બાબુ
એક પ્રકારનો તાવ છે.
તાવ કરો, પણ દુનિયાવી સમૃદ્ધિ કોને કહેવાય?
આ જે ભૌતિક સંપત્તિ હોય તે, ગાડી, બંગલો,
આપણી ભૌતિક ભૌતિક એટલે કોને કહેવાય?
ધન સંપત્તિ, મકાન, મિલકત,
જે પોતાના માટે યુઝ.
હા, મકાન એ વ્યાખ્યા થઈ.
જમીન.
બીજો શબ્દ કોઈને સમજવા માટે ભૌતિક શબ્દથી કદાચ ન, જે થોડા સમય માટે જ રહેવાનું છે એ બધી જ વસ્તુ ભૌતિક છે.
શનિ.
સમજાય છે? આ વ્યાખ્યા યાદ રાખજો. ભૌતિક એટલે શું?
સમય માટે છે આપે.
ક્ષણિક, મિથ્યા નથી, થોડા સમય માટે છે. એટલે આપણને પ્રભુપાદજી જગાવે છે કે ભાઈ નો ડાઉટ તારી પાસે ગાડી છે, ઘોડો છે, પત્ની છે, બાળક છે, બધું છે, પણ એ થોડો સમય માટે છે. એટલે જે વસ્તુ થોડો સમય માટે હોય, જે રીતે ગાડીમાં બેઠા હોય ટ્રેનમાં ને સીટ તમને મળી ગઈ હોય બારીની, ને ઠંડો ઠંડો પવન આવતો હોય, હં તો તમે ક્યાં સુધી બેસવું જોઈએ ત્યાં એ સીટ પર? ટિકિટ જ્યાં સુધી આપણે જ્યાં સ્ટેશન આવ, હવે એના પછી બી તમે કે યાર આ તો બહુ સારી મારી સીટ મળી ગઈ, આવી તો સીટ મને કોઈ દિવસ નહીં, મેં આટલા વર્ષ અપડાઉન કર્યું, પહેલી વખતે મને આવી સીટ મળી, હવે મારે ઉઠવું જ નહીં, પાછી ગાડી જાય તો સુધી નહીં બેસી. એ બુદ્ધિમત્તા કહેવાય. મળી છે તો સારી વાત છે, થોડી વાર માટે એને ઉપયોગ કરો, એનો ઉદ્દેશ સમજો કે કોઈ જગ્યાએ પહોંચવાનું. એવી રીતે આ જેટલી બી વસ્તુ ભૌતિક મળી છે એ જેટલી વધારે ભૌતિક જગતના સુખ, લાભ, આનંદ, જે ભૌતિક જગતની વ્યાખ્યાની અંદર ભૌતિકવાદી વ્યક્તિઓ જેને આનંદ સુખ માને એ બંધનકારક છે, કેમ કે ક્ષણિક છે ને છતાંય આપણે એની અંદર એટલું બધું મજબૂતાઈથી કામ કરીએ, એટલું મજબૂતાઈથી આપણે ભગવાનની સેવા માટે નહીં કરતા. પોઈન્ટ સમજો કે ભગવાનની સેવા સનાતન છે, એ ક્ષણિક છે. છતાં ભાઈ
સનાતન.
તમે અહીં કચરો વાયરો ભગવાનની થઈ, એ ક્ષણિક છે કે સનાતન છે? સનત સનાતન.
સનાતન.
કારણ કે ભગવાન સનાતન છે, ભગવાન સંબંધિત જે કંઈ બી સેવા કરીએ છીએ સનાતન છે. બાકી સુંદર પત્ની છે, સુંદર બાળકો છે, સુંદર પરિવાર છે, બધી જ વાત સાચી. કેટલાય લોકો આપણી વચ્ચેથી જતા રહ્યા, જોયા આપણે કે એનું સન્માન હતું, લોકો એને સ્વીકારતા હતા, બધા આદર આપતા હતા, અને એ બધું જ છોડી અને એને એટલું બધું લોકોની માટે સમય ફાળવી દીધો હતો, એનું જીવન જ એના માટે, પણ એને મૂકીને જતું રહેવું પડે તો પછી શા માટે? એટલે એને આપણે સમજણપૂર્વક એમની સાથેનો વ્યવહાર છે. એટલે મેં શું કહેવા માગું છું, એક તત્વજ્ઞાન છે અને એક વ્યવહારિક છે. એટલે તત્વજ્ઞાન કેવી રીતે એપ્લાય કરવાનું છે એ સમજવું પડશે. ઘણી વખતે આપણે તત્વજ્ઞાનને વ્યવહારિક રીતે લાવી દઈએ છીએ અને વ્યવહારને તત્વજ્ઞાનમાં લાવી દઈએ. માળા કરવાની વાત આવે ત્યારે આપણે વ્યવહારિક વાતો લાવી મૂકી દઈએ. પ્રભુ મારે આ કરવું જ પડશે, મારે આ ગેસ્ટ આવ્યા છે એટલે મારાથી આ ના થાય. હોય એવું એ દિવસે મૃત્યુ થઈ ગઈ તો જે દિવસે આપણી ત્યાં ગેસ્ટ આવ્યા અને એ દિવસે આપણે માળા ના કરી, એ દિવસે આપણે મંગળા આરતી ના કરી, આપણે એ દિવસે ભગવાનની સેવા ના કરી, એ દિવસે આપણે ભક્તોનો સંગ ના કર્યો અને એ દિવસે આપણું મૃત્યુ નહીં આવે એવી ગેરંટી છે? ભૂપેન્દ્રભાઈ, લગ્નને દિવસ નહીં આવે એવી ગેરંટી છે?
આવી જાય આવી જાય.
આપણી ત્યાં લગ્ન છે, પ્રભુ મારે તો બહુ મહેમાન આવ્યા, હવાર આરતી નહીં, આપણે કહીએ છીએ ને એવું, તો તે દિવસે આપણને તત્વજ્ઞાન યાદ આવવું જોઈએ. પણ આપણે શું કરીએ, ત્યાં તત્વજ્ઞાનમાં વ્યવહારિક વાતો લગાવી દઈએ અને વ્યવહારિક વાત આવે ત્યાં તત્વજ્ઞાન લગાવી દઈએ. એવું નહીં મિક્સ કરવું. વ્યવહારિક વસ્તુઓ સમજવી પડશે. એ બાહ્ય રૂપે જે ભૌતિક જગતમાં જે રીતે ખાવાનું એને આપણે ના ન કહી શકીએ. તો બુદ્ધિમાન વ્યક્તિ શું કરે છે? ભક્ત એ જે આહારની આવશ્યકતા છે ભગવાનનો પ્રસાદ લે છે. બાકી તત્વજ્ઞાનની અંદર એવું કીધું છે કે જેટલું ઓછું બને એટલું અનાસક્ત થાવ. તમે ઉપદેશામૃતનો પહેલો શ્લોક તમે જોશો તો ત્યાં આગળ આપણને તત્વજ્ઞાન દ્વારા રૂપ ગોસ્વામીજી, શ્રીપાદ રૂપ ગોસ્વામી આપણને સમજાવે છે કે જેટલું બને એટલું અનાસક્ત. એ લોકો જે ષડ ગોસ્વામી હતા એ ખાલી હાથમાં આવે એટલી છાશ જ પીને રહેતા હતા, હે ને, હાથમાં જેટલી આવે. તો પોઈન્ટ એ છે કે એનો અર્થ એવો નહીં થતો કે આપણે બી છાશ પીને રહીશું. આપણે સમજવાનું કે આપણી સ્થિતિ શું છે, તો તત્વજ્ઞાન શું છે, વ્યવહારિક શું છે સમજવું. ઘણી વખતે બંને મિક્સ કરવાને કારણે સમસ્યા થતી હોય. તો ક્યાં કેવી રીતે વ્યવહારિક રૂપે સમજવું પડશે. આમાં શ્રી પ્રભુપાદનું જીવન ચરિત્ર વાંચીએ ને તો બહુ વ્યવહારિક રૂપે આપણને નિર્ણય લેવામાં મદદરૂપ થશે. પ્રભુપાદજીના જીવનની અંદર ઘણી બધી જગ્યાએ એવા મુદ્દાઓ આવતા, એવી સ્થિતિઓ ઉત્પન્ન થતી કે જ્યાં ક્યાં વ્યવહારિક બનવું, ક્યાં તત્વજ્ઞાન. ધારો કે અત્યારે પુત્ર બીમાર થયો હોય તો તત્વજ્ઞાન લગાવી દઈએ આપણે. નોકરીમાં રહેવું હોય, ડબલ શિફ્ટ કરવી હોય તો તત્વજ્ઞાન. એવી આસક્તિ રાખવાની નહીં, પુત્ર બીમાર થાય તો પણ. કમ તો કે ઓવર ટાઈમ કરવો છે યા સેકન્ડ શિફ્ટ કરવી છે, આ ત્યાં તત્વજ્ઞાન લગાવે. અને મંગળા આરતી આવવાનું તો કે પ્રભુ બાળક બીમાર છે તો મારે ઘેર જ રહેવું પડે, અને ઘેર બાળકને જોડે ઊંઘી જાય.
એવું ના હોય. તો પ્રભુપાદજીની જે શિક્ષાઓ છે, એટલે ભક્તો જ્યારે ચર્ચા બી કરતા હોય ત્યારે આ સમસ્યા થાય. એટલે આપણે તત્વજ્ઞાનને અને વ્યવહારિક વાતને સમજવું પડશે. ઘણા લોકો કે અર્જુન બી રડ્યો હતો, ભગવદ્ ગીતા વાંચી સાંભળી અને પછી આખો યુદ્ધ પતી ગયું હતું ને પછી દ્વારકાથી એ દ્વારકાથી જ જતા હતા મને લાગે, ત્યારે આદિવાસીઓ એમની પર હુમલો કર્યો અને લૂંટાઈ ગયા. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સ્વધામ ગયા ત્યારે અર્જુન બહુ દુઃખી થયા હતા. તો એ વ્યવહારિક વાત છે, એ વ્યવહારિક છે. મેં કીધું ને ભક્તોને દુઃખ હોઈ શકે પણ એ દુઃખી ના હોય. એ વ્યવહારિકની અંદર તો સંભવ છે, પણ સમજ એની શું છે એ સબ જોવાનું છે. એનો વ્યવહાર કઈ રીતે થાય તત્વની દ્રષ્ટિએ. તો કોઈ બી આપણા સ્વજન કોઈક આપણા વચ્ચેથી આટલા સમય આપણી સાથે રહ્યા તો એ દુઃખ હોવું જોઈએ, રડવું બી હોવું જોઈએ, સારી વાત છે, પણ સમજ હોવી જોઈએ કે સેમ ટાઈમે મર્યા નથી. એટલે એવી એક્ટિવિટી બી આપણે સેમ ટાઈમ ભગવાનનું કીર્તન થવું જોઈએ. કે આપણે કીર્તન બંધ કરાવી દઈએ. હમણાં અમારે ત્યાં એક બનાવ બન્યો તો સાંજે અમે કીર્તન કરવાના તો કે મૃત્યુ થઈ ગઈ છે, આત્મહત્યા કરી, તો મૃદંગ ના વગાડો કે તમે મૃદંગ બંધ કરી દો. બનાવ ત્રીજે ઘેર થયો, કીર્તન મારી તે બંધ કરાવે. આ તત્વ એ જ ઘરમાં મોબાઈલ ચાલુ છે ને એમ કમ કે ગેરસમજ અને આપણે બી સમર્થન કરી દઈએ, આપણે જાણતા ના હોય એટલે. પણ ભગવાનનું નામનું કીર્તન જ સર્વ સુખમય, સર્વ આનંદમય, સર્વ શુભમય છે. એ દરેક સ્થિતિમાં, વિવાહ હોય, મૃત્યુનો પ્રસંગ હોય, પુત્ર ઉત્પત્તિનો પ્રસંગ હોય કે કોઈ પણ પ્રસંગ હોય, એની અંદર હરિનામ સંકીર્તન એ પરમ કલ્યાણકારી છે. આ વસ્તુ આપણે સૈદ્ધાંતિક રૂપે સમજવી જોઈએ. તો આપણે બહુ બળપૂર્વક કીર્તન કરીશું અને કરાવીશું. ભલે આપણું બહુ નજીકનું સ્વજન દેહ ત્યાગ કર્યો હોય, પણ છતાં આપણે કીર્તન નહીં છોડવું જોઈએ. પણ પૂછવા આવીએ, પ્રભુ કીર્તન કરું ના કરે? મૂર્ખ, આટલા વર્ષોથી આપણે ભગવાનનું વિશે શું સાંભળ્યું હતું? પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તન, પરમ વિજયતે. દરેક સ્થિતિની અંદર ભગવાનના ગુણગાન ગાવા એ જીવાત્માનું કર્તવ્ય છે અને એ શુભકારી છે. કોઈ પણ સ્થિતિ હોય એમાં એરેન્જમેન્ટ આપણી એવી હોવી જ જોઈએ. આપણા દરેક પ્રસંગની અંદર કૃષ્ણ કેન્દ્ર બિંદુમાં હોવા જોઈએ, એ રીતનો પ્રસંગ ઉજવવો જોઈએ આપણે. દરેક મૃત્યુ હોય તો પણ અંતિમ સંસ્કાર છે, તો ત્યાં બી કીર્તન સાથે જ એને સમાપન કરવું જોઈએ. તો એને પૂછવાનું ના, એ સૈદ્ધાંતિક રૂપે સમજી જવાની વાત છે. આપણે આપણી ઉપસ્થિતિ એટલે ત્યાં થવું જોઈએ, કોઈ કરે કે ના કરે, કેમ કે આપણે જાણીએ છીએ. એટલે અહીંયા નારદજીની આ જે વ્યવહાર છે એનાથી આપણે શીખી શકીએ કે આજે દુનિયાવી સમૃદ્ધિ એક પ્રકારનો તાવ છે. પ્રભુપાદજી સમૃદ્ધિ એ તાવ છે કે જેનાથી આપણે બીમાર અવસ્થાની અંદર છે, અને પરમેશ્વરની કૃપાથી આ ભૌતિક તાવનું ઉષ્ણતામાન ધીમે ધીમે ઉતરી જાય છે અને આધ્યાત્મિક તંદુરસ્તીની ક્રમે ક્રમે પ્રાપ્તિ થાય છે. દુનિયાવી લોકો આને વિશે ગેરસમજૂતી કરે છે. પ્રભુપાદજી આ ગેરસમજૂતી છે કે ભૌતિક પ્રગતિ થાય એટલે આપણે ભગવાનની કૃપાથી મારો ધંધો બહુ ચાલે. પ્રભુ મેં મારા ભાઈબંધને માળા આપ્યા પછી એનો ધંધો જ નતો ચાલતો, અત્યારે તો એને ચાર ફેક્ટરી થઈ ગઈ, એની પાસે ખાવાનો ટાઈમ નહીં પ્રભુ, અને મરવાનો ટાઈમ નથી, તો માળાનો તો ટાઈમ હોય જ નહીં. માળા કરવાથી આટલી સમૃદ્ધિ આવી, બોલો. ને આપણે પાછા દસ જણને કહીએ તો એ મૂર્ખતા છે. ક્યારેય હરે કૃષ્ણ મહામંત્ર ક્યારે બી ભૌતિક સુખ માટે નથી, કેમ કે એ તો ક્ષણિક છે ને પ્રભુ, ક્ષણિક છે, જે છોડવાનું છે એની સમૃદ્ધિ પ્રાપ્ત કરીને કરશો હું તમે, એના માટે નથી. હા, અનાયાસે એની સાથે આવે છે તો એને આપણે ભગવાનની સેવામાં લગાવવાનું. નહીં, હું તો ત્યાગી છું, કોઈ આવ્યો લાખ રૂપિયા, લો પ્રભુ તમારા આ જમીનમાં નામ હતું, તમારા એક લાખ રૂપિયા નીકળ્યા. આ તો ભૌતિક તાવ છે, એ તાવ મને ના ચડવો જોઈએ. અરે ભાઈ લગાવો જરૂર છે, યુક્ત વૈરાગ્ય બી શીખવું પડશે આપણે. એટલે ઘણી વખતે લોકો કે પ્રભુ હવે હું એક જ શીપ કરું છું, ભાઈ બે શીપ કર, પણ એનું જે ફળ છે એ ભગવાનની સેવામાં લગાવો. એમ કરવાનું થાય તો કરવી પડે, એનો વાંધો નથી, કેમ કે આપણે તો ગૃહસ્થ આશ્રમમાં છે. પણ પોઈન્ટ શું છે કે આપણે તત્વજ્ઞાનને વ્યવહારિકને બંનેને ભેગું કરવું. એટલે યોગ્ય માર્ગદર્શનની અંદર, વરિષ્ઠ ભક્તોના ગાઈડન્સની અંદર, પછી કીધું ને પચાસ ટકાનો પ્રભુપાદજી આદેશ આપ્યો આપણી આર્થિક ઉપાર્જન, તો ચલો કદાચ એટલા સ્તરે આપણે નથી, પણ એક નાની શરૂઆત તો કરીએ આપણે. તો એનાથી શું થશે, એક સંબંધ આપણો ભગવાન સાથે ગાઢ થશે. ભગવાન સાથે કોઈ પણ કોઈ પણ નિર્ણય લેવાની પાછળનો ઉદ્દેશ સમજવાનો છે, એનું તત્વ સમજવાનું છે, એનું તત્વ સમજવાનું છે. તો તત્વજ્ઞાન એટલે પ્રભુપાદજી આપણને વારંવાર, તમે પ્રભુપાદજીના જેટલા બી પ્રવચન સાંભળશો તો એમાં તત્વજ્ઞાનનો ઉલ્લેખ થઈ ગયો છે. અને આપણને ઘણી વખતે પ્રભુપાદ ત્રણ ગુણો, ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો, માયાદેવી, ભગવાનની શક્તિઓ, અંતરંગા શક્તિ, આ બધી વાતો શા માટે? એ બધી વાતો એટલા માટે કે આપણે જેટલા બી વિચાર કરીએ છીએ એ તત્વોની દ્રષ્ટિએ વિચાર છે. એ ભૌતિક તત્વની દ્રષ્ટિએ બી વિચાર કરીએ કે ભૌતિક તત્વ જ્ઞાન શું છે, કે ભાઈ આ જગતની અંદર આપણે સુખ સુખી થઈ જવું, આખો કોન્સેપ્ટ આ જ છે ને.
તમને લોકો જોબ કરવા માટે, ધંધો કરવા માટે યા કંઈ બી કરવા માટે ઉત્સાહિત કરે છે, તો એનો આધાર આપે કે જો ભાઈ તું આ પ્રકારે નહીં કરે તો તારા છોકરાના લગ્ન નહીં થાય, તું આ પ્રકારે નહીં કરે તો તને સમાજની અંદર આ વ્યવસ્થા નહીં થાય. આ વસ્તુ સમજાવવામાં આવે ને પછી એ સમજે ત્યારે આપણે કામ કરવા ઉત્સાહિત થઈએ ને. સવારે ચાર વાગે હોય જઈને નોકરી જવા માટે તૈયાર થઈએ, બરાબર? તો એવી રીતે આધ્યાત્મિક તત્વજ્ઞાન છે કે ભાઈ ભગવાનની પ્રસન્નતા એ જ આપણું જીવનનું લક્ષ્ય છે, આપણે ભગવાનના દાસ છે. આ બધું સાંભળ સાંભળ કરીએ ત્યારે પછી જ્યારે ઉઠવાનું તો આપણને ઉઠવાનો ઉત્સાહ મળે છે. તો નારદ મુનિ એક આદર્શ છે અને શ્રીમદ ભાગવતમમાં તમામ તમામ જેટલા બી ભક્તોની જ્યારે વ્યાખ્યા થાય છે, એમની ચર્ચાઓ થાય છે, એની અંદર નારદ મુનિ દરેક ભક્તોના જે લીલા આવે છે એની અંદર એમનું વર્ણન છે અને આ આદર્શ જીવન છે એમનું, એમને સ્થાપિત કર્યું છે. તો એને આપણે સમજવા પ્રયત્ન કરીએ. જીવી કદાચ ન શકીએ એક વખત તૈયારીમાં, પણ પ્રયત્ન તો કરીએ એમને સમજવાનો અને એ સ્તરે ચર્ચા તો કરીએ આપણા પરિવાર જોડે, સમાજ જોડે, અને ધીરે ધીરે આપણે એના માટે ઉત્સાહિત થઈશું. એટલે એ બહુ સરસ એક વરિષ્ઠ ભક્તે કીધું હતું કે તમારે ભગવદ્ ગીતા યાદ રાખવી હોય તો શું કરવાનું? ઘણી વખતે ભક્તો કહે ને, પ્રભુ અમે બહુ વાંચીએ પણ યાદ નહીં રહેતું, તો એનો ઉપાય શું? શ્લોક મોઢે કરીએ છીએ પણ યાદ નહીં રહેતો, એનો ઉપાય શું છે? હા,
લોકોને બધાને પ્રચાર
બહુ રીડિંગ કર્યું તોય નહીં રહેતો. તો
એનો ઉપયોગ પ્રચારમાં લેવો.
પ્રચાર, તમે પ્રચારમાં ગયા, હવે તમારે સમજાવવાનું થાય બ બ બ પણ જ્યારે તમે સાંભળ્યું છે તો તરત ઉપયોગ થાય કે આ ભગવાનના ચરણ છે, આ ભગવદ્ ગીતા કમ વાંચી છે, અને તમે એને કહેશો એટલે પછી આપણને ઉત્સાહ આવશે. અને બીજાને તમે કહી રહ્યા છે, કોને કહી રહ્યા છે? પોતાની જાતને કહી. તમે બીજાને પુશ કરો છો, વાંચો વાંચો વાંચો, વાંચવાના કારણો બતાવો છો, ફાયદા બતાવો છો, પછી આપણે ના વાંચીએ તો આપણને યાદ આવે એ ફાયદો મેં ચૂકી જઈશ, એ જે મેં એને ફાયદો બતાવ્યો એ ફાયદો મને ખોટ જશે, હે? એટલે આપણે પછી વાંચવાનો ઉત્સાહ આવે છે, એ શ્લોક મોઢે યાદ રહી જશે અને યાદ કરવા પ્રયત્ન કરીશું. આ સરળ વિધિ છે, બરાબર? તો આપણે પ્રયત્ન કરવાનો છે પુસ્તક વિતરણનો. તમે બધા તમારા સ્તર પર કરો. ભૌમિકભાઈ તૈયાર છે, ગમે ત્યારે તમે કોલ કરો. ચોવીસ ગુણ્યા સાત, ચોવીસ કલાકમાં સાતે સાત દિવસ પ્રચાર, પ્રચારી સારે બધા ભક્તો તૈયાર. હરે કૃષ્ણ.
Hare Krishna.